તો આ બાજુ વાત કરીશું, વડોદરા શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી, વર્ષોથી Tera Tujhko Arpan કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. તો આ કાર્યક્રમ હેઠળ જે તે પોલીસ મથક હદ વિસ્તારમાં લોકોના મોબાઈલ ફોન સહિતના કિંમતી સરસામાન ગુમ થયા હોય અથવા તો ચોરી થયા હોય, જેની ફરિયાદ નોંધવવામાં આવી હોય, જે બાદ પોલીસની તપાસમાં આ મુદ્દા માલ રિકવર કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ મૂળ માલિકને ખરાઈ કર્યા બાદ પરત સોંપવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવા જ ગુમ થયેલા બે લાખ પિસ્તાલીસ હજારની કિંમતના સત્તર જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા. તો આપને જણાવી દઈએ, જે ભારત સરકાર એટલે કે ગુજરાત સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા Tera Tujhko Arpan જે કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે, તે કાર્યક્રમ અંતર્ગત જે લોકો પણ જેનો સામાન ગુમ થઈ ગયો છે તે તમામ લોકોને ગુમ થયેલા સામાનને પાછા આપવાનું Tera Tujhko Arpan કાર્યક્રમ પોલીસ અંતર્ગત કરવામાં આવ્યો છે. અને આજે તંત્ર દ્વારા જે આ કાર્યક્રમ ચલાવવામાં આવે છે તે તેમના ગુમ થયેલા ફોન, મોબાઈલ અને
આજરોજ Raopura police સ્ટેશન ખાતે Tera Tujhko Arpan કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ police commissioner zone two Shri Manjita Vanzara સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ કમિ- police commissioner Shri C division A P Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અ, Raopura police સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ સત્તર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી Raopura police સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ છે.